નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો અમેરિકામાં વ્યાજદર સ્થિર રાખવાના સંકેતોના કારણે સોના જેવી બિનવ્યાજ ધરાવતી સંપત્તિઓની ચમક જે છે એ મિત્રો અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો શું આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો થશે અને સોનાના ભાવમાં ઘટાડો થશે તો કયા આધારે સોનું જે છે એ સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે તાજેતરમાં યુએસ ડોલર જે છે એ મિત્રો રૂપિયા 100ને પાર કરી ગયો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ ખરેખર હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો, સૌપ્રથમ આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની માહિતી સૌથી પહેલા તમને મળતી રહે. તો વાત કરી લઈએ તો મિત્રો, શું સોનું ફરીથી ચમકશે? જે આ મિત્રો, સોનાનો ભાવ જે છે એ શું ફરીથી વધારામાં જશે અને તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું હતું અને શેર બજારમાં જો આગામી દિવસોની અંદર તેજીનો માહોલ જોવા મળે તો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે વાત કરીએ તો મિત્રો, હાલમાં સોનું જે છે એ હજુ પણ ઘટી શકે છે અને આગામી દિવસોમાં સોનાના ટાર્ગેટમાં ઘટાડો પણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,754 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,540માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,75,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,550માં, જ્યારે 10 ગ્રામ સોનું 95,500માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,55,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો કયા કારણેથી થઈ શકે? તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, અથવા તો વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવની તેજ રફતાર હવે ધીમી પડી રહી છે અને એપ્રિલ 2025માં સોનાના ભાવ જે છે એ ડોલરમાં 3,500 પ્રતિ એસ જોવા મળી રહ્યા હતા. પછી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટાડા તરફ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જે સોનું મિત્રો લગભગ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં 7% સુધીનો પણ ઘટાડો હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો હવે ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે આગામી સમયમાં સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભૂરાજકીય તણાવ તેમજ કેન્દ્રીય બેંકો દ્વારા ભારે ખરીદી અને વૈશ્વિક અનિશ્ચિતતાના કારણે સોનાની ડિમાન્ડમાં વધારો થયો છે. પરંતુ 2025માં ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેર કરાયેલા ટેરિફિકના કારણે ફેબ્રુઆરી 2025 પછી સોનાના ભાવમાં વધુ તેજી આવી છે. પરંતુ હવે ટ્રમ્પનું નવું વલણ નરમ પડ્યું છે તેવું લાગી રહ્યું છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વેપાર વાટાઘાટો સંભાવના છે, જેથી રોકાણકારોએ સોનામાંથી પૈસા પાછા ખેંચી લીધા છે.
જેના કારણે મિત્રો સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો હવે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે તાજેતરના ભાવની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ આપણે સૌથી વધારે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. જે આ મિત્રો વાત કરીએ તો લગ્નમાં આપણે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોઈએ છીએ અને લગ્ન પ્રસંગની ઉજવણી કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકો જે છે એ તહેવાર દરમિયાન પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો સોનાની કિંમતોમાં ઘટાડો થાય ત્યારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને મિત્રો 2025ની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો થતા ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને રોકાણકારો જે છે એ હવે સોનામાંથી રોકાણ પાછું ખેંચી રહ્યા છે અને હવે સોનાના ખરીદદારો જે છે એ મિત્રો આનંદમાં જોવા મળી રહ્યા છે કે સોનું સસ્તું થયું છે, તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો તાજેતરના સમાચારની વાત કરીએ તો છેલ્લા 3 વર્ષમાં સૌથી હાઈ ડોલર અત્યારે જોવા મળી રહ્યો છે અને સામાન્ય રીતે જ્યારે ડોલર મજબૂત થાય છે ત્યારે તેની સોનાની ભાવ પર નકારાત્મક અસર પડતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઘટતું જ જોવા મળતું હોય છે. જો ડોલરની અંદર મજબૂતીના માહોલના બદલે ડોલર નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. જો મિત્રો તમે હવે આગામી સમયમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે નિષ્ણાંતો હવે ચાંદી વિશે વધુ ઉત્સાહિત લાગી રહ્યા છે, કારણ કે સોના ચાંદીનો ગુણોત્તર હાલમાં ઐતિહાસિક ઊંચાઈએ છે અને સોના ચાંદી જે છે એ મિત્રો ફરીથી હવે દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે સોના કરતા ઘણી વાર જોવા મળી રહી છે કે ચાંદી મિત્રો અત્યારે ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને લોકો કહે છે કે સોનું જે છે એ 70,000ની આજુબાજુ થઈ જશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ આગામી સમયમાં જો આવી જ રીતે સોનાની કિંમતોની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળે તો પણ સોનું જે છે એ મિત્રો તેના નીચલા સ્તરે આવી અને સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો સોનાની સાથે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો તમે મિત્રો હવે આગામી સમયમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગ્રાહકોના ખિસ્સા ઉપર ઘણું બધું દબાણ પણ જોવા મળી રહ્યું છે. જો હવે સસ્તા સોનાનો લાભ લેવો હોય તો હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી કરી અને 2025ના અંત સુધી રાહ જોવી જોશે, કારણ કે ઘણા બધા મિત્રો જણાવી રહ્યા છે કે 2025માં અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો અને હવે હાલ 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ના 4 મહિના સુધી સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું અને હાલ સોનાના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી મેળવીશું.